Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ અંકિત જોશી છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કોમર્સ અને મેનેજમેન્ટ વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે હાલમાં કાર્યરત છું. આજે આપણે જે આપણું ટીવાય B.com છે, એ ટીવાય બીકોમમાં મેનેજમેન્ટ એકાઉન્ટિંગ આવે છે, એટલે સંચાલકીય હિસાબી પદ્ધતિ. જે આપણી મેનેજમેન્ટ એકાઉન્ટિંગ એટલે જે સંચાલકીય હિસાબી પદ્ધતિ છે, આમાં આપણે ભાગ 3માં એકમ 13, જેનું નામ છે પ્રમાણ પડતર પદ્ધતિ 2, જેનામાં આપણે ચર્ચા કરવાના છીએ. આનામાં અગાઉના લેક્ચરમાં આપણે જે પ્રમાણ પડતર પદ્ધતિ 2માં માલ સામાનને લગતા જે વિચલનો છે એ આપણે જોઈ ચૂક્યા છે, અને જે મજૂરીને લગતા વિચલનો છે, એટલે મજૂરીને સંબંધિત જે વિચલનો આવે છે, આમાં પણ આપણે ત્રણ પ્રકારના વિચલનો જોઈ ચૂક્યા છે, સૂત્રો સાથે અને પ્રશ્નો સાથે. આપણે મજૂરીને લગતા 5 વિચલનોમાંથી ત્રણ કયા કયા વિચલનો જોયા હતા? તો મજૂરી ખર્ચ વિચલન જોઈ ચૂક્યા હતા આપણે, મજૂરી દર વિચલન જોઈ ચૂક્યા હતા અને મજૂરી વિચલન જોઈ ચૂક્યા હતા. તો આજે આપણે એના આગળથી ચાલુ કરશું. તો આજે જે આપણે જે વિચલન ભણવાના છીએ એ નિષ્ક્રિય અનુત્પાદન સમય વિચલન છે. હવે નિષ્ક્રિય અનુત્પાદન સમય વિચલન એટલે હું તમને સમજાવું, જ્યારે આપણે એવું ધાર્યું હોય કે આ ડસ્ટર બનાવવામાં 5 કલાક લાગશે છે, એટલે 8 કલાકનો ટાઈમ હોય કે 12 કલાકનો કે 10 કલાકનો ટાઈમ હોય જે એક વ્યક્તિ કામ કરે છે, તેવા બે ડસ્ટર બનવા જોઈએ ને. હવે એના 15 મિનિટ પાણી પીવા ગયો છે, વોશરૂમ ગયો છે, એ રીતે કરીને 15 મિનિટ કાઢી, 15 મિનિટ મારી લાઇટ જતી રહી એટલે મશીન ના ચાલે, એટલે અડધો કલાક ગયો. એ અડધો કલાકમાં આપણું કંઈ ઉત્પાદન થયો નથી થયો. તો એ જે ટાઈમ એ જે સમય છે ને, એને નિષ્ક્રિય અનુત્પાદન સમય કહેવામાં આવે છે. જો કેટલીક વાર ઉત્પાદન કાર્ય દરમિયાન કોઈ પણ કારણોસર ઉત્પાદન કાર્ય થતું નથી, એટલે જે સમય દરમિયાન ઉત્પાદનનું કામ થતું નથી એ નિષ્ક્રિય અનુત્પાદન સમય ને એ સમયનો તફાવત એટલે વિચલન. હવે જ્યારે નિષ્ક્રિય સમય વિચલન શોધવા જઈએ ત્યારે કયા સૂત્રથી આપણે શોધી શકાય છે? તો એનું સૂત્ર છે નિષ્ક્રિય અનુત્પાદક સમય વિચલન બરાબર નિષ્ક્રિય સમય ગુણાકાર પ્રમાણ દર. આપણો જે નિષ્ક્રિય સમય હોય ને, એટલે આપણે માની લઈએ કે એક મહિનામાં એને ટોટલ 7 કલાક વેસ્ટ કર્યા, દિવસે 15 મિનિટ વેસ્ટ કરી, એક દિવસે અડધો કલાક વેસ્ટ કર્યો, એવી રીતે આ નિષ્ક્રિય સમય દિવસનો જોડીએ તો મહિનાનો 20 કલાક કે 7 કલાક કે 8 કલાક આવી ગયો. તો એ નિષ્ક્રિય સમય ગુણા પ્રમાણ દર, એટલે એક કલાક દીઠ આપણે કેટલો એને આપીએ છીએ, પ્રમાણ દર કેટલો છે એના સાથે ગુણાકાર કરાવશું તો આપણને મળશે.
એને ઇંગ્લિશમાં જોવું હોય તો આઈડલ ટાઈમ વેરિયન્સ બરાબર idle time hours multiply by standard rate. અને નિષ્ક્રિય સમય એ નુકસાન છે. નિષ્ક્રિય સમય છે ને એ તમને આપણને ખબર છે પ્રતિકૂળ અને અનુકૂળ બે વસ્તુ આવે. આ છે ને પ્રતિકૂળ જ થવાનો છે, ત્યારે માઇનસમાં જવાનો છે એટલે પ્રતિકૂળ જ થવાનો છે. નિષ્ક્રિય અનુત્પાદન સમય વિચલન હંમેશા આ શું રહેવાનો છે? પ્રતિકૂળ જ રહેવાનો છે, અનફેવરેબલ જ રહેવાનો છે, માઇનસમાં રહેવાનો, એ આપણું નુકસાન જ છે. હવે કામદાર મિશ્રણ વિચલન, જ્યારે કામદાર મિશ્રણ વિચલનની વાત કરીએ તો ઉત્પાદન કાર્યમાં એકથી વધુ પ્રકારના કામદારોનું મિશ્રણ હોય. આ જે મિશ્રણ વિચલન ક્યારે ઉદ્ભવે છે? તો મિશ્રણ વિચલન ક્યારે ઉદ્ભવે છે? જ્યારે આપણે ત્રણ પ્રકારના, ચાર પ્રકારના, પાંચ પ્રકારના કામદારો સાથે કામ કરતા હોઈએ. એટલે હું જ્યારે મારા ફેક્ટરીમાં કામ કરાવતો હોઉં તો મારે પાસે બે કર્મચારી એવા છે જે શું છે? કુશલ છે, કુશલ કર્મચારી, એને હું પ્રમાણ દીઠ 10 રૂપિયા આપતો હોઉં. પછી જ્યારે અકુશલની વાત કરીએ એને હું પ્રમાણ દીઠ 7 રૂપિયા જ આપતો હોઉં. પછી અર્ધકુશલ હોય તેને 8 રૂપિયા આપતો હોઉં. એવી રીતે ત્રણ પ્રકારના કર્મચારીઓ કામ કરે છે. પછી એવું માની લઈએ કે સ્ત્રી, પુરુષ અને છોકરાઓ, એ રીતે ત્રણ પ્રકારના કામ કરે છે. એટલે કામદારોનો જ્યારે પ્રકાર હોય અને ત્રણેય પ્રકાર કે ચારે પ્રકારથી આપણે મિશ્રણ કરીને એનાથી ઉત્પાદન લેતા હોઈએ, જેમ કે સ્ત્રી, પુરુષ, બાળક, કુશલ, બિનકુશલ, અર્ધકુશલ, ત્યારે એવા સંજોગોમાં કામદાર મિશ્રણ વિચલન ઉદ્ભવે છે. હવે કામદાર મિશ્રણ વિચલન શોધવા માટે બે સંજોગો ઊભા થાય છે. પહેલો સંજોગ છે જ્યારે પ્રમાણ મિશ્રણ કલાકો, જે મારે પ્રમાણના જે મિશ્રણના કલાકો છે ને એ ખરેખર મિશ્રણ કલાકો સાથે સરખા હોય, બંને સરખા હોય, એટલે પ્રમાણ મિશ્રણ કલાકો અને ખરેખર મિશ્રણ કલાકો બંને સમાન હોય ત્યારે મારે કામદાર મિશ્રણ વિચલન શોધવાનું હોય તો એનું સૂત્ર છે પ્રમાણ દર. પ્રમાણ દર ગુણાકાર, પ્રમાણ દર ગુણાકાર શું કરવાનો? પ્રમાણ કલાકો માઇનસ ખરેખર કલાકો. સૌથી પહેલા તમારે પ્રમાણ કલાકો લેવાના, આ પ્રમાણ કલાકો બાદ બાકી કરવાની ખરેખર કલાકો, ખરેખર કલાકો બાદ બાકી કર્યા પછી જે આવે એને ગુણાકાર કરાવવાનો પ્રમાણ દર સાથે, તો આપણને કામદાર મિશ્રણ વિચલન મળશે. અને ઇંગ્લિશમાં જોવું હોય તો labour mix variance equal to standard rate multiply by standard hours minus actual hour. શોર્ટમાં આપણે કહેવું તો SR multiply by SH minus AH. હવે આ પેલો સંજોગ હતો. હવે બીજા સંજોગની જ્યારે વાત કરીએ એટલે જ્યારે પ્રમાણ મિશ્રણ કલાકો અને ખરેખર મિશ્રણ કલાકો બંને જુદા જુદા હોય, બંને સરખા ના હોય. કઈ વસ્તુ સરખી ના હોય? તો મારા જે પ્રમાણ ધારેલા મિશ્રણના કલાકો છે અને ખરેખર મિશ્રણના કલાકો છે એ બંને જુદા હોય, સરખા ના હોય, ત્યારે મારે કામદાર મિશ્રણ વિચલન શોધવા માટેનું કયા સૂત્રનો ઉપયોગ કરવાનો? તો સૂત્ર છે પ્રમાણ દર ગુણાકાર, પ્રમાણ દર ગુણાકાર સુધારેલ પ્રમાણ કલાકો. આ નવી વસ્તુ આવી, એટલે જે પ્રમાણ કલાકો હતા એની જગ્યાએ સુધારેલ પ્રમાણ કલાકો મારે લેવાના, માઇનસ ખરેખર કલાકો. એટલે પ્રમાણ દર ગુણાકાર સુધારેલ પ્રમાણ કલાકો માઇનસ ખરેખર કલાકો. એટલે સુધારેલ પ્રમાણ કલાકોમાંથી ખરેખર કલાકો બાદ કરવાના, જે કંઈ આપણને કલાકો મળે એને પ્રમાણ દર સાથે ગુણાકાર કરવાનો, તો આપણને આ કામદાર મિશ્રણ વિચલન મળશે. અને ઇંગ્લિશમાં જોવું હોય તો labour mix variance equal to standard rate multiply by revise standard hours minus actual hours. શોર્ટમાં જોવું હોય તો SR multiply by RSH minus AH. એટલે standard rate multiply by revise standard rate minus AH એટલે એકચ્યુઅલ અવર્સ. એ આપણો કામદાર મિશ્રણ વિચલન હતો, જેના સૂત્રો હતા જે આપણે જોયા. હવે છે મજૂરી ઉપજ વિચરણ. એટલે મજૂરી ઉપજ વિચરણ કઈ રીતે શોધવાનું એ આપણે જોઈએ તો પ્રમાણ પડતર પદ્ધતિમાં કામદારો દ્વારા કેટલી ઉપજ થશે તેનું પ્રમાણ નક્કી કરવામાં આવ્યું હોય. હવે આપણા જે કર્મચારીઓ છે એ પ્રમાણ નક્કી કરે કે આપણે એટલો માલ સામાનનો ઉપયોગ કરીને 500 ગ્લાસ, 500 પેન કે 700 પેન એટલા એકમો આપણા ઉત્પાદન થઈ જશે. એ મારું પ્રમાણ નક્કી કરવામાં આવ્યું હોય કે કેટલી ઉપજ થશે, કેટલો આપણો જથ્થો ઉત્પાદન થશે. અને જ્યારે ખરેખર ઉત્પાદન સમયે કામદારો દ્વારા મળતી ઉપજમાં તફાવત જોવા મળે ત્યારે મજૂરી ઉપજ વિચલન ઉદ્ભવે છે. અને ખરેખર જ્યારે જેટલા સમયમાં એટલું ઉત્પાદન ના થયો હોય, આપણે જે વિચાર્યો હોય, જે ધાર્યો હોય એ ખરેખર ના થયો હોય એ સમયમાં, તો આપણને મજૂરી ઉપજ વિચલન ઉદ્ભવે છે. હવે જ્યારે મજૂરી ઉપજ વિચલન શોધવાનું પણ સૂત્ર શું છે, તો એ સૂત્ર આપણે જોઈએ તો મજૂરી ઉપજ વિચલન બરાબર, મજૂરી ઉપજ વિચલન બરાબર, તમે પણ મારા સાથે સાથે બોલવાનું છે હો. એટલે મજૂરી ઉપજ વિચલન બરાબર એકમ દીઠ પ્રમાણ મજૂરી દર, એકમ દીઠ આપણે પ્રમાણ મજૂરી દર મલ્ટીપ્લાય બાય શું કરવાનું? તો ખરેખર ઉત્પાદન માઇનસ પ્રમાણ ઉત્પાદન. એટલે જે મારું ખરેખર ઉત્પાદન હોય આમાંથી મારું પ્રમાણ ઉત્પાદન બાદ કરવાનું. ખરેખર ઉત્પાદનમાંથી પ્રમાણ ઉત્પાદન બાદ કરીને એને એકમ દીઠ પ્રમાણ મજૂરી દર સાથે ગુણાકાર કરવાનો, તો આપણને આ મજૂરી ઉપજ વિચલન મળશે. હવે તમે એમને ઇંગ્લિશમાં જોવું હોય તો labour yield variance equal to standard labour rate per unit, standard labour rate per unit multiply by actual production minus standard production. શોર્ટમાં જોવું હોય તો SR multiply by AP minus SP, SR multiply by AP minus SP. એ આપણો મજૂરી ઉપજ વિચલનનું સૂત્ર છે. એ ભણ્યા પછી આપણે જે ત્રણ નવા વિચલનો જોયા, એના સાથે સાથે આપણા જે ત્રણ જે પેલા ભણેલા એ પણ વિચલન હતા, એટલે ખર્ચ વિચલન વાળો એ વિચલનો, તો એ બધા જ વિચલનો સાથે આપણે એક મજૂરીને લગતા જેટલા પણ વિચલનો હોય ને એ બધા વિચલનો આપણે એક પ્રશ્ન કરીએ.
એ પ્રશ્નથી આપણે મજૂરીને લગતા બધા જ વિચલનો આપણે જોઈ શકશું આ પ્રશ્નમાં. તો પ્રશ્ન આપણે ચાલુ કરીએ તો એક કારખાનાના કોઈ વસ્તુના 10 એકમના ઉત્પાદન માટેનું પ્રમાણ મિશ્રણ નીચે મુજબ હતું. આપણે કોઈ પણ એક વસ્તુ બનાવી હોય ને, એક વસ્તુની 10 એકમ બનાવી છે. મારી કેટલી એકમ બનાવી છે? 10 એકમ. આ 10 એકમ બનાવવા માટે મારી જે મજૂરી છે, જે મજૂર છે, એનું મિશ્રણ મને આપેલું છે કે મારે પુરુષના 150 કલાક મારે લેવા ધારેલું છે. આ પ્રમાણ કલાકો એટલે ધારેલા. તો પુરુષના 150 અને પ્રમાણ દર 2 રૂપિયા. આ જે પુરુષ છે એને 150 કલાક કામ કરાવવું પડશે મારે 10 એકમ બનાવવા હોય ત્યારે. સ્ત્રીઓ પાસે 100 કલાક કામ કરાવવું પડશે, છોકરા પાસે 80 કલાક. અને બધાનો પ્રમાણ દર પણ અલગ છે. આપણે પુરુષોની વાત કરીએ તો 2 રૂપિયા પ્રમાણ દર છે, સ્ત્રીઓની વાત કરીએ તો 1.5 રૂપિયો છે અને છોકરાઓની વાત કરીએ તો 1 રૂપિયો. એ રીતે કુલ મારે 330 કલાકો, 330 કલાકો કામ કરાવવું પડશે 10 એકમ બનાવવા માટે. ના એની વિગત છે, પ્રમાણ વિગત છે, પ્રમાણ કલાકો અને પ્રમાણ દરની વિગતો છે. હવે જ્યારે ખરેખર ઉત્પાદન 100 એકમનું થયો હતો, આપણે ખરેખર જ્યારે મહિના પછી, દોઢ મહિના પછી ખરેખર કેટલું ઉત્પાદન કર્યો? 100 એકમ ઉત્પાદન કર્યો, જેની વિગત નીચે પ્રમાણે છે. જે 100 એકમ આપણે ઉત્પાદન કર્યો એની વિગતો આપણને આપેલી છે. 100 મારી એકમ બનીને તો આમાં 1640 એટલે 1640 કલાકો કામ કર્યો. 1640 કલાકો કામ કર્યો અને પછી 1 રૂપિયા 80 રૂપિયાની માંગણી કરી. એમને 1 રૂપિયા 80 રૂપિયાના હિસાબે આપણે ચુકવણી કરી, કઈ દરની. પછી પુરુષ સ્ત્રીઓની વાત કરીએ તો સ્ત્રીઓએ આપણે 1120 કલાકો કામ કર્યો. કેટલો? 1120 કલાકો કામ કર્યો અને એમને આપણે 1 રૂપિયા 40 પૈસાના હિસાબે ચુકવણી કરી. એટલા દરે આપણે ચુકવણી કરી. છોકરાઓની વાત કરીએ, છોકરા આપણે 1200 કલાક કામ કર્યું. છોકરાએ શું કર્યો? 1200 કલાક કામ કર્યો અને 1 રૂપિયા અને 20 રૂપિયા, 1 રૂપિયા અને 20 પૈસાના હિસાબે આપણે ચુકવણી કરી. આ ખરેખર થયો 100 એકમનો, પુરુષ, સ્ત્રી અને છોકરાનો 1640, 1120 અને 1200 કલાક કામ કરે તો આપણે પુરુષને 1 રૂપિયાને 80 રૂપિયાના હિસાબે ચૂકવીએ, સ્ત્રીને 1 રૂપિયાને 40 પૈસાના હિસાબે અને છોકરાને 1 રૂપિયાને 20 પૈસાના હિસાબે. તો હવે આજે આપણે પાસે માહિતી છે, આ માહિતીના હિસાબે આપણે મજૂરને લગતા જેટલા પણ વિચલનો છે એ આ પ્રશ્નમાં શોધશું. તો સૌથી પહેલા આપણે પ્રમાણની વાત કરીએ તો પ્રમાણ કેટલું છે? 10 એકમનું છે. પ્રમાણ કેટલું છે? 10 એકમનું છે. જ્યારે ખરેખરની વાત કરીએ તો ખરેખર 100 એકમની વાત કરે છે. ખરેખર જે આપણને વિગત આપી છે એ 100 એકમની વાત કરી છે. તો મારે પ્રમાણને પણ સરખું કરવું પડશે ને. હું તમારે મારા વચ્ચે તફાવત કેવી રીતે શોધી શકો? જ્યારે બંને વચ્ચે સરખામણી હોય.
ખરેખર ને તમને ને મારી એજ બરોબર હોય પછી આપણે બંને કોમ્પ્લેન પીએ ને પછી આપણને કોઈ કીધું કે કોની હાઇટ વધી, તો એ ક્યારે ખબર પડે? જ્યારે આપણી બધાની હાઇટ સરખી હોય પછી કોમ્પ્લેનનો કેટલો અસર પડે જોવા માટે. એકની હાઇટ ઓછી જ હોય ને એકની હાઇટ વધુ હોય, પછી આપણે બંને કોમ્પ્લેન પીએ અને પછી હાઇટ આપણી સરખામણી કરીએ તો એ વ્યાજબી નથી. તો પ્રમાણ તો આપણું 10 એકમનું છે અને ખરેખર 100 એકમનું છે, એટલે આપણે પ્રમાણને પણ 100 એકમ જેટલું કરશું. એટલે પ્રમાણનું જે મિશ્રણ જે 10 એકમનું છે એને 100 એકમ સુધી લઈ જવું પડશે, એટલે એને 100 એકમમાં રૂપાંતરણ કરવું પડશે, તો જ આપણે પ્રમાણ મિશ્રણ પણ 100નો હશે અને ખરેખર મિશ્રણ પણ 100નો હશે, એટલે પછી એની સરખામણી આપણે કરી શકીએ અને તફાવત શોધી શકીએ. તો કામદારો પુરુષ, સ્ત્રી અને છોકરાઓ ત્રણેય હતા. પ્રમાણ કલાકો, પ્રમાણ દર અને કુલ ખર્ચ એ આપણે શોધવાનું છે. તો હવે એના માટે આપણે 100નો કેવી રીતે કર્યો? તો આપણે જુઓ ત્યાં 10માં કેટલો આપ્યો હતો? 150 આપ્યો હતો ને. 10માં કેટલો આપ્યો હતો? 100 આપ્યો હતો ને. છોકરાઓમાં કેટલો? 80 આપ્યો હતો ને. તો એને 10 ગુના કરવું હોય તો શું કરવાનું? મલ્ટીપ્લાય બાય 10. ખબર પડી ને? આ એક હોય અને 2 ગુના કરવું હોય તો મલ્ટીપ્લાય બાય 2, 3 ગુણા કરવું હોય તો મલ્ટીપ્લાય બાય 3. તો મારે 100 ગુણા કરવું હોય તો 10 ગુણાથી 100 ગુણા કરવા માટે 10નો ગુણાકાર કરાવીએ એટલે 10 ગુણ્યા 100 થઈ જાય ને. તો 150 હતું, 150 ને 10થી ગુણાકાર કર્યો એટલે 1500 કલાક આવી ગયા. 100 ને આપણે 10થી ગુણાકાર કરાવ્યો એટલે 1000 આવી ગયા, અને 80 ને 10થી ગુણાકાર કર્યો એટલે 800 આવી ગયા, અને કુલ આપણે 330 હતા જેને 10થી ગુણાકાર કરાવીએ એટલે 3300 થઈ જાય છે. આ પ્રમાણ દર તો સરખી જ રહેવાની છે, એટલે 2 અને 1.5 અને 1 રૂપિયા. હવે આપણે કુલ ખર્ચ શોધવો તો શોધી શકાય ને. પ્રમાણ કલાકો ગુણાકાર પ્રમાણ દર કરીએ તો આપણને પ્રમાણ કુલ ખર્ચ મળી જાય. પ્રમાણ કુલ ખર્ચ મળી જાય 1500 ગુણ્યા 2 એટલે 3000, 1000 ગુણ્યા 1.50 પૈસા એટલે 1500, 800 ગુણ્યા 1 એટલે 800, એટલે 5300 આપણને પ્રમાણ કુલ ખર્ચ મળી ગયો. શું મળી ગયો? પ્રમાણ કુલ ખર્ચ મળી ગયો. હવે કુલ પ્રમાણ મિશ્રણ કલાકો અને ખરેખર મિશ્રણ કલાકો જુદા છે, તેથી સુધારેલ પ્રમાણ કલાકો શોધવા પડશે. હવે જો આપણે એ 1500, 1000 ને 800 આવ્યા, એ આવ્યા ને, તો એ અને ખરેખરના કલાકો જોવાના. તો ખરેખરના કલાકો તમારે જોવા હોય તો ખરેખરના કલાકો 1640 છે અને 1120 છે અને 1200 છે. બંનેમાં તફાવત જોવા મળે તો આપણે શું કરવું પડશે? સુધારેલ પ્રમાણ કલાકો શોધવા પડશે. તો હવે આપણે સુધારેલ પ્રમાણ કલાકો શોધીએ.
તો સુધારેલ પ્રમાણ કલાકો બરાબર, આનું સૂત્ર આપણે ફરીથી એક વખત વાંચી લો, આપણે યાદ કરી લો ફટાફટ. તો સુધારેલ પ્રમાણ કલાકો બરાબર એક વર્ગના પ્રમાણ કલાકો, એક વર્ગના પ્રમાણ કલાકો ગુણાકાર કુલ ખરેખર કલાકો ભાગાકાર કુલ પ્રમાણ કલાકો, કુલ ખરેખર કલાકો ભાગાકાર કુલ પ્રમાણ કલાકો. તો હવે આપણે આ જે ઇન્ફોર્મેશન છે આપણે પ્રસ્તુતિ લઈશું. એટલે આપણે પાસે કેટલા વર્ગ છે? પુરુષ, સ્ત્રી અને છોકરાઓ, ત્રણેયનું શું લેવાનું? એક વર્ગના પ્રમાણ કલાકો. તો કેટલા હતા પ્રમાણ કલાકો આપણે જે કર્યા હતા હમણાં? 1500, 1000 ને 800 આપણે આવી ગયા હતા ને. પછી આપણે કુલ ખરેખર કલાકો, તો કુલ ખરેખર કલાકો કેટલા હતા? તો 3960, 3960, 3960. પછી કુલ પ્રમાણ કલાકો કેટલા હતા? તો એ ટોટલ કર્યું તો આપણે 3300, 3300 3300. તો ત્રણેય આ ઇક્વેશન સોલ્વ કરતા આપણને પુરુષોમાં મળે 1800 અને સ્ત્રીઓમાં મળે 1200, છોકરાઓમાં મળે 960. એ સુધી સુધારેલ પ્રમાણ કલાકો. હવે સૌથી પહેલો કયો સૂત્ર છે આપણો? સૌથી પહેલા કયો વિગત છે? સૌથી પહેલી કયું વિચલન છે? સૌથી પહેલો વિચલન આવે છે મજૂરી ખર્ચ વિચલન. તો મજૂરી ખર્ચ વિચલન આપણે જોવાના છીએ. મજૂરી ખર્ચ વિચલન બરાબર પ્રમાણ કલાકો ગુણાકાર પ્રમાણ દર માઇનસ ખરેખર કલાકો ગુણાકાર ખરેખર દર. તો હવે આ સૂત્રથી આપણે પુરુષ, સ્ત્રીઓ અને છોકરાઓ ત્રણેયની વિગતોમાંથી આપણે આ શોધવાનું છે. તો પુરુષોની વિગત કેટલી? પ્રમાણ કલાકો કેટલા? 1500 અને પ્રમાણ દર 2 અને સ્ત્રીઓનો 1000 ગુણ્યા 1.5 અને છોકરાઓની 800 ગુણ્યા 1. એવી જ રીતે ખરેખર કલાકો 1640, 1120 અને 1200. પછી ખરેખર દર એટલે 1.80, 1.40 અને 1.20. તો આપણે 3000 માઇનસ 2952 એટલે 48 રૂપિયા આવ્યા. જો આ પ્લસમાં આવ્યો એટલે ફેવરેબલ એટલે અનુકૂળ કહેવાશે. પછી 1500 માઇનસ 1568 કર્યા તો માઇનસ 68 આવ્યા એટલે અનફેવરેબલ અનુકૂળ. પછી 800 માઇનસ 1140 છે એટલે જો માઇનસના 1140 વડા છે ને એટલે માઇનસ 640 એટલે you unfavourable, unfavourable એટલે પ્રતિકૂળ. તો આપણે ત્રણેયની વાત કરીએ તો પેલામાં 48 એફ છે એટલે અનુકૂળ છે, બીજામાં 68 યુ છે એટલે પ્રતિકૂળ છે, ત્રીજામાં પણ માઇનસ 640 એટલે પ્રતિકૂળ એટલે you 640 છે. તો ત્રણેયનો સરવાળો કરશું તો આપણને 68 અને 640 તો બંને માઇનસ માઇનસ એટલે યુ વાળા એડિશન થઈ જશે. આમાંથી 48 આપણે બાદ કરીએ તો 660 યુ એટલે એ પણ પ્રતિકૂળ મળશે. એ પણ શું મળશે આપણને? પ્રતિકૂળ મળશે. પછી બીજું સૂત્ર કયું છે? તો બીજું આપણું વિચલન છે મજૂરી દર વિચલન. મજૂરી દર વિચલન તો બધાને આવે જ છે ને? હા, મજૂરી દર વિચલન બધાને આવે છે. કયું છે? તો ખરેખર કલાકો ગુણાકાર પ્રમાણ દર માઇનસ ખરેખર દર. હવે પુરુષો, સ્ત્રીઓ અને છોકરાઓ ત્રણેય માટે આપણે કાઢવાનું છે. તો 1640, 1120 અને 1200 ગુણાકાર 2, 1.5 અને 1 એ શું છે આપણી પ્રમાણ દર, માઇનસ 1.80, 1.40 અને 1.20 એ આપણો ખરેખર દર. એ કરતા આપણને મળી જાય છે 328.
12 મળે એ પ્રતિકૂળ અને 240 મળે એ આપણે પ્રતિકૂળ મળે છે. 328 અનુકૂળ, 112 અનુકૂળ અને માઇનસ 240 એ પ્રતિકૂળ. એટલે 328 ને 112નું એડિશન કરીએ, કેમ કે બંને પ્લસના છે અને 240 માઇનસના છે, એટલે આમાંથી માઇનસ કરતા આપણને 200 એફ એટલે 200 અનુકૂળ મળે. શું મળે? અનુકૂળ મળે, ફેવરેબલ એટલે અનુકૂળ મળે છે. પછી મજૂર કાર્યક્ષમતા વિચલન, એનું સૂત્ર શું છે? તો પ્રમાણ દર ગુણાકાર પ્રમાણ કલાકો માઇનસ ખરેખર કલાકો. તો પુરુષો, સ્ત્રીઓ અને છોકરા ત્રણેય માટે આપણને કાઢવાનું છે. તો સૌથી પહેલા પ્રમાણ દર 2, 1.5 અને 1, પછી પ્રમાણ કલાકો માઇનસ ખરેખર કલાકો, તો 1500, 1000 અને 800, પછી 1640, 1120 અને 1200. એક કર્યા પછી આપણને કેટલા મળે? માઇનસ 280 એટલે 280 પ્રતિકૂળ you, minus 180 એટલે 180 પ્રતિકૂળ, પછી માઇનસ 400 એટલે પ્રતિકૂળ. આ ત્રણેયનો સરવાળો કરીએ, ત્રણેય પ્રતિકૂળ છે તો ત્રણેયનો સરવાળો કરશું તો આપણે માઇનસ 860 મળશે, એટલે માઇનસ 860 પ્રતિકૂળ. પછી છે મજૂર વિચરણ મિશ્રણ. જે મજૂર મિશ્રણ વિચલન છે આમાં આપણે પ્રમાણ દર ગુણાકાર સુધારેલ પ્રમાણ કલાકો માઇનસ ખરેખર કલાકો. તો હવે પુરુષો, સ્ત્રીઓ અને છોકરા ત્રણેય માટે કાઢવું છે આપણે. તો સૌથી પહેલા પ્રમાણ દર 2, પછી 1.5 અને 1, પછી આપણે સુધારેલ પ્રમાણ કલાકો જે આપણે શોધ્યા હતા એ લેવામાં આવશે 1800, 1200 અને 960, માઇનસ ખરેખર કલાકો 1640, 1120 અને 1200. તો આપણને મળે 320 એ ફેવરેબલ એટલે અનુકૂળ, 120 ફેવરેબલ એટલે અનુકૂળ અને 240 અનફેવરેબલ એટલે માઇનસ જે પ્રતિકૂળ છે. તો 320 પ્લસ 120 માઇનસ 240 કરીએ તો 200 એફ એટલે 200 ફેવરેબલ એટલે અનુકૂળ આવશે. પછી સુધારેલ મજૂર કાર્યક્ષમતા વિચલન એ શોધવું હોય તો એનું સૂત્ર શું? તો પ્રમાણ મજૂરી દર ગુણાકાર પ્રમાણ કલાકો માઇનસ સુધારેલ પ્રમાણ કલાકો. તો આના માટે પુરુષ, સ્ત્રી અને છોકરા ત્રણેય માટે આપણે કાઢવું પડશે. પ્રમાણ મજૂરી દર કેટલી છે? 2, 1.5 અને 1 ગુણાકાર પ્રમાણ કલાકો તો 1500, 1000 અને 800 માઇનસ સુધારેલ પ્રમાણ કલાકો તો 1800, 1200 અને 960. તો એ કરીએ તો આપણને કેટલા મળે? માઇનસ 600, માઇનસ 600 એટલે પ્રતિકૂળ, પછી માઇનસ 300 એટલે પ્રતિકૂળ, પછી માઇનસ 160 એટલે એ પણ પ્રતિકૂળ, એટલે ત્રણેય પ્રતિકૂળ મળ્યા. તો ત્રણેયનો આપણો સરવાળો કરીએ તો 1060 પ્રતિકૂળ, માઇનસ 1060 you એટલે પ્રતિકૂળ મળે આપણને.
ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે જે પ્રશ્ન ભણ્યા આમાં કેટલી વસ્તુ આપણે શીખી? તો મજૂરીને લગતા વિચલનો જોયા અને એ બધા પ્રશ્નમાં બધી જ વસ્તુ આવી ગઈ છે, જેમ કે મજૂરી ખર્ચ વિચલન, મજૂરી દર વિચલન, મજૂરી દર વિચલન, મજૂરી મિશ્રણ વિચલન, કાર્યક્ષમતા વિચલન, પછી નિષ્ક્રિયવાળું વિચલન. તો બધી જ વસ્તુ આપણે જોઈ અને મને ખાતરી છે કે બધી જ વસ્તુ તમને સમજણમાં આવી હશે. તો આ લેક્ચરમાં આપણે ત્યાં સુધી રાખીએ અને નવા લેક્ચર સાથે ફરી નવા એકમ સાથે આપણે મળીશું. ત્યાં સુધી ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।